ચવડા તાલુકાના અવિતાથી સીનધરાનો માર્ગ બિસ્માર બન્યો ભરૂચ જિલ્લાના ઝઘડા તાલુકાના અવિધાથી સીમધરાનો માર્ગ બિસ્માર બનતા વાહન ચાલકોની હાલત કફોડી બની છે આ માર્ગ પરથી અવર જવર કરવું વાહન ચાલકો માટે મુશ્કેલ બન્યું છે ગ્રામજનોએ મીડિયા સમક્ષ જણાવ્યું હતું કે આ માર્ગ બિસ્માર હોય જેથી અકસ્માતો થઈ રહે છે આ માર્ગ પર ઓવરલોડ વાહનો પસાર થતા હોય છે આ માર્ગના સમારકામ માટે સાંસદ તેમજ ધારાસભ્ય અને જિલ્લા પંચાયત પ્રમુખને રજૂઆત કરવામાં આવી હતી પરંતુ માર્ગનું સમારકામ કરવામાં આવ્યું નથી અવિધા ગ્રામ પંચાયત દ્વારા માર્ગ અને મકાન વિભાગની પેટા

પ્રમુખ શ્રી એવા મહેન્દ્રસિંહ વાસાદે સાહેબ ઝઘડિયા તાલુકાના એમએલએ શ્રી રિતેશભાઈ સાહેબને પણ જાણ કરેલ છે કે અવિધાથી સીમધ્રા રસ્તો બહુ જ બિસ્માર હાલતમાં થાય છે અમે અવિધાથી ઝઘડિયા જીઆઈડીસીમાં કેટલા સોથી દોઢસો છોકરા નોકરી સવાર સહન જઈએ છીએ રાત્રે પણ અઘરું પડે છે સવારે પણ કિચડના કારણે જવાતું નથી ગાડીઓ સ્લીક થઈ જાય છે તો તંત્રને અમારી નમ્ર વિનંતી છે કે આ રસ્તાનું કોઈ સમારકામ કરાવે મારું નામ સુહાષભાઈ છે હું અવિદા ગામનો વતની છું આ બધા જ મારા અવિધા ગામના છે અમે અવિદાથી આ સીમદ્રાનો જે રસ્તો છે તે આખો બિસ્મર હાલતમાં થઈ ગયો છે હમણાં આપણા અવિધા ગામમાં સીએસસી કેન્દ્ર છે પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર છે ફિઝિયોથેરાપી સેન્ટર છે અને આજુબાજુના ગામોમાંથી સ્કૂલમાં ભણવા બધા બાળકો આવે છે તે બધાને આ રસ્તો એટલો ખરાબ થઈ ગયો છે કે આવા માટે જે ગાડીઓ લઈને જે પછી મારા ગામના જે બધા છોકરાઓ છે ફર્સ્ટ સિફ્ટ સેકન્ડ સિપ્ટ થર્ડ સિફ્ટમાં જાય છે તો પાંચથી છોકરાઓ સ્લીપ ખાઈને પડી પણ ગયા છે એટલે આ રસ્તો એકદમ ખરાબ હાલતમાં થઈ ગયો છે અને આ બધો રસ્તો ખરાબ થવાનું મેઇન મુખ્ય કારણ છે ઓવરલોડ ગાડીઓ જ્યાં ઓવરલોડ ગાડીઓ જાય છે બધી આખા તંત્રને ખબર જ છે પણ એની પાછળ કોઈ હજુ પગલાં લેવાતા નથી અને આ રસ્તા વિષય કોઈ આગળનો નિર્ણય આવતો નથી અમે આગળ બધી રજૂઆતો કરી છે છતાં પણ આ રસ્તો હજુ સુધારવામાં આવતો નથી અને કેટલા વર્ષો થઈ ગયા આ રસ્તો બનીએ હજુ પણ અવિધાથી સીમદરાનો નવો રસ્તો હજુ બનતો નથી આ રસ્તો આખો તદ્દન બિસ્માર હાલતમાં છે તો આ રસ્તામાં એટલા એટલા ઊંડા ચીલા પડી ગયા છે કે બાઇકના પૈડા અંદર જતા રહે છે અને તરત જ સ્લીપ ખાઈને દરેક જણ પડી જાય છે આમ અમારો આ જ ગામનો